જો તમે Gujaratના મતદાર છો તો આ માહિતી ખાસ તમારા માટે જ છે. અત્યારે જે મતદાર યાદી સુધારણા ચાલી રહી છે એમાં એક નવું ગણતરી ફોર્મ આવ્યું છે. હવે આ ફોર્મ કેવી રીતે ભરવું, ચાલો આજે આપણે એને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો ચાલો બહુ સમય લીધા વગર સીધા જ મુદ્દા પર આવીએ. દરેકના મનમાં જે એક જ સવાલ છે કે ભાઈ, આ ગણતરી ફોર્મ ભરવાનું કેવી રીતે છે? ચાલો એનો જવાબ શોધીએ. પણ જુઓ, કોઈ પણ ફોર્મ ભરીએ એ પહેલાં એ સમજવું તો પડે ને કે એ છે શું અને એનું આટલું બધું મહત્વ કેમ છે. તો સૌથી પહેલાં ચાલો એ જ જાણી લઈએ કે આ ગણતરી ફોર્મ છે શું અને મતદાર યાદી અપડેટ કરવા માટે એ આટલું બધું જરૂરી કેમ છે. જુઓ, આ કોઈ સાધારણ ફોર્મ નથી હો. આ તો આખા Gujaratમાં જે મતદાર યાદી સુધારવાની પ્રક્રિયા ચાલી રહી છે એનો એક બહુ જ મહત્વનો ભાગ છે. આની પાછળનો મુખ્ય હેતુ બસ એટલો જ છે કે આવનારી ચૂંટણીઓમાં જે મતદાર યાદી હોય એ એકદમ અપ ટુ ડેટ અને ભૂલ વગરની હોય. એક વાત ખાસ યાદ રાખજો, આ ફોર્મ તમને તમારા વિસ્તારના બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર પાસેથી જ મળશે, બીજે ક્યાંયથી નહીં. આ એ જ વ્યક્તિ છે જે તમારા આખા વિસ્તારની મતદાર યાદીનું કામ સંભાળે છે. એટલે પાકું કરી લેજો કે ફોર્મ તમને એમના પાસેથી જ મળ્યું છે, જેથી પછી કોઈ ગડબડ ન થાય. ચાલો હવે આવીએ ફોર્મના સૌથી સૌથી અગત્યના ભાગ પર. એ છે વચ્ચેનો કોષ્ટક. આ એ જગ્યા છે જ્યાં દરેક મતદારે પોતાની અત્યારની એટલે કે લેટેસ્ટ માહિતી ભરવાની છે. અને હા, આ એક વાત મગજમાં બરાબર બેસાડી દેજો. આ જે વચ્ચેનો ભાગ છે ને, એ દરેક દરેક મતદારે ફરજિયાત ભરવાનો છે, કોઈ પણ સંજોગોમાં. ભલે તમારી બધી વિગતો પહેલેથી સાચી જ કેમ ન હોય, તો પણ આ ભાગ ભરવો જ પડશે. આમાં કોઈ છૂટછાટ નથી. તો ચાલો સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે આમાં શું ભરવાનું છે. સૌથી પહેલાં તમારો એક નવો પાસપોર્ટ સાઇઝ ફોટો લગાવી દો. પછી તમારી જન્મ તારીખ, આધાર નંબર અને મોબાઈલ નંબર જેવી પર્સનલ ડિટેલ્સ ભરો. એ પછી તમારા પિતા, વાલી, માતા અને જો લાગુ પડતું હોય તો જીવનસાથી, એમના એપિક નંબર એટલે કે એમના વોટર આઈડી કાર્ડ નંબર લખવાના છે. બસ એક વાતનું ધ્યાન રાખજો કે બધી જ વિગતો એકદમ ચોકસાઈથી અને સ્પષ્ટ અક્ષરોમાં લખાય. હવે આવે છે એ ભાગ જ્યાં મોટાભાગના લોકો ગૂંચવાય છે. ફોર્મમાં નીચેની બાજુએ બે કોષ્ટક આપેલા છે, એક ડાબી બાજુ, એક જમણી બાજુ. હવે સવાલ એ છે કે આપણે કયું ભરવાનું, ડાબું કે જમણું? ચાલો આ કન્ફ્યુઝન આજે દૂર જ કરી દઈએ. જો, આ સ્લાઇડ પર બધું કેટલું સરસ રીતે સમજાવ્યું છે. નિયમ એકદમ સિમ્પલ છે. આખી ગેમ બે હજાર બેની મતદાર યાદી પર છે. એને એક બેઝ તરીકે લેવામાં આવી છે જૂના રેકોર્ડ્સ ચેક કરવા માટે. તો બસ તમારે ખાલી તમારી ઉંમર જોવાની છે અને એ ચેક કરવાનું છે કે બે હજાર બેની યાદીમાં તમારું નામ હતું કે નહીં. એના પરથી નક્કી થઈ જશે કે કયું ટેબલ ભરવાનું છે.
તો માની લો કે તમારી ઉંમર આડત્રીસ વર્ષ કરતાં વધારે છે અને તમારું નામ બે હજાર બેની યાદીમાં હતું, તો તમારે ડાબી બાજુનો કોષ્ટક ભરવાનું છે. તો ચાલો જોઈએ કે એમાં કઈ કઈ વિગતો નાખવાની છે. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ચોકસાઈ. આ ખાનામાં જે પણ માહિતી ભરો એ બે હજાર બેની મતદાર યાદીમાં જે રીતે લખેલી હતી, બસ બરાબર એ જ રીતે લખવાની છે. આનાથી થશે શું કે તમારી જૂની વિગતો તમારી નવી વિગતો સાથે બરાબર લિંક થઈ જશે. ઓકે, હવે વાત કરીએ બીજા કેસની. જો તમારી ઉંમર આડત્રીસથી ઓછી હોય અથવા તો તમારું નામ જ બે હજાર બેની યાદીમાં ન હોય, તો તમારે જમણી બાજુનું કોષ્ટક ભરવાનું છે. તો આનો સીધો મતલબ એ થયો કે આ કોષ્ટકમાં તમારે તમારી પોતાની ડિટેલ્સ નથી ભરવાની. અહીંયા તમારે એ પરિવારના સભ્યની વિગતો ભરવાની છે જેમનું નામ બે હજાર બેની યાદીમાં હતું. આનાથી શું થશે કે ચૂંટણી પંચ તમારી ફેમિલી લિંકના આધારે તમારી ઓળખને વેરીફાઈ કરી શકશે. બસ, હવે તમે લગભગ બધું જ કામ પતાવી દીધું છે. ફોર્મ ભરાઈ ગયું છે. હવે ખાલી એને બરાબર રીતે જમા કરાવવાના અમુક સહેલા સ્ટેપ્સ બાકી છે. જો, ફોર્મ જમા કરાવવાની પ્રોસેસ પણ એકદમ સીધી છે. અને હા, એક સૌથી અગત્યની વાત, જ્યારે તમે બીએલઓને ફોર્મ આપો ત્યારે એમની પાસેથી સહી કરેલી પહોંચ, એટલે કે જે એકનોલેજમેન્ટ રિસિપ્ટ છે, એ લેવાનું ભૂલતા નહીં, કારણ કે એ જ તમારી પાસે પાક્કો પુરાવો છે કે તમે ફોર્મ જમા કરાયું છે. તો બસ, આટલા સહેલા સ્ટેપ્સ ફોલો કરીને તમે પાક્કું કરી શકો છો કે તમારું નામ આવનારી મતદાર યાદીમાં એકદમ બરાબર અને અપડેટ થયેલું હોય.